સુરતના ઇચ્છાપોર પોલીસ સ્ટેશનના ખૂનના ગુનાનો ભેદ ઉકેલી ખૂન કરનાર આરોપી આકાશ ઉર્ફે ગઢી મહેશભાઈ રાઠોડને પકડી પાડતી સર્વેલન્સ પોલીસ સુરતના ઇચ્છાપોરમાં ગઈ તારીખ નવ દસ બે હજાર પચ્ચીસના રોજ તેલ હત્યાનો ભેદ ઉકેલતી ઇચ્છાપોર પોલીસ આકાશ ઉર્ફે ગઢી મહેશભાઈ રાઠોડ દ્વારા મૃતક રોહિત કંચન રાઠોડ ઉંમર વર્ષ અઢાર તેનું ગળું દબાવીને હત્યા કરાઈ હતી જેમાં સિવિલ હોસ્પિટલમાંથી ટેલિફોનિક વરતીના આધારે કોલ મળતા ઇચ્છાપોર પોલીસ સિવિલ ગઈ હતી જેમાં પીએમ કરતા પોલીસને શાણ થઈ કે મૃતક રોહિતનું ગળું દબાવવાના કારણે મોતું રહ્યું છે જેમાં ઇચ્છાપુર પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર વીએલ પરમાર સાબીના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેપી જાડેજા શ્રી નાઓએ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી બનાવવાળી જગ્યા ઉપર હાજર માણસોની પૂછપરછ કરી મન સાથે નજીવી બાબતે ઝઘડા દરમિયાન રોહિતનો ગળો દબાવી ખૂન કરનાર આરોપી નામે આકાશ ઉર્ફે ગઢી મહેશભાઈ રાઠોડ ઉંમર વર્ષ વીસ રહે મહાદેવનગર કોલોની હરિચંપાની વાડી પાછળ અડાજણ સુરત નાવને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ સિરસાટની સાથે